જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે દાળ ચોખા પલાળ્યા વગર, કોઈ પણ ઝંઝટ વગર અને આપણે ફટાફટ બની જાય તેવા ઈદડા બનાવીશું. તે પણ આપણે દુકાન પર મળે તેવા એકદમ પોચા રૂ જેવા, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેટલા મસ્ત આપણે ઈદડા બનાવવાના છે. આપણે કોઈ પણ જાડા ચોખા, ખીચડિયા ચોખા આવે તે લઈ લેવાના છે. કણી ચોખા પણ ચાલે. આપણે કોઈ પણ આપણે ચોખા લઈ લેવાના છે. એકદમ પરફેક્ટ માપ સાથે કરવાના છે એટલે પરફેક્ટ બનશે. તમારા ઘરમાં રહેલી કોઈ પણ વાટકી તમે સેટ કરી શકો છો. એટલે આપણે ઘરમાં કોઈ પણ વાસણ હોય તેનાથી સેટ કરી લેવાનું છે. એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવાના છે તો જ પરફેક્ટ બનશે. મેં 3 વાટકી ચોખા લીધા છે. આપણે જાડા ચોખા ખીચડિયા આવે છે તે આપણે પરફેક્ટ માપ સાથે બનાવવાના છે. એટલે 3 વાટકી ચોખા, 1 વાટકી અડદની દાળ અને 1 વાટકી આપણે ચેવડાના પૌવા, ચોખાના જાડા પૌવા આવે છે તે લેવાના છે. એકદમ સરસ આપણે ઈદડા બનશે આ રીતના બનાવીશું એટલે. હવે કોઈ પણ મિક્સિંગ બાઉલમાં આપણે બધા મિક્સ કરી દેશું. ત્રણેય વાટકા ચોખા નાખી દીધા, વાટકી અડદની દાળ નાખી દેશું. એકદમ સરસ આપણે ઈદડા બનાવવા માટે. હવે આ બધું સરસ મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે એકદમ સરસ ચોખ્ખા પાણીએ ધોઈ નાખવાના છે. આપણે અંદરથી પાવડર બધો નીકળી જાય, ચોખ્ખું પાણી આપણું થઈ જાય તે રીતના આપણે ધોવાના છે. આ રીતના ધોશું એટલે એકદમ સરસ ચોખા થઈ જશે. આપણે સરસ ચોખા ધોવાઈ ગયા છે. હવે તેને આપણે કોઈ પણ જારી લઈ લેવાની છે અને તેમાં આપણે નીતરવા મૂકી દેવાના છે. આ રીતના કરીશું તો એકદમ સરસ ચોખાઈથી થશે અને મસ્ત બનશે. અને આ તમે 3થી 4 મહિના માટે સ્ટોર પણ કરી શકો. એટલા માટે આપણે એકદમ સરસ સ્વચ્છ કરીને આપણે કરીશું તો આ 3-4 મહિના સુધી આપણે સ્ટોરેજ થઈ શકે. હવે આને આપણે હમણાં પાણીમાં નીતરવા દેવાના છે. પાણી બધું નીતરી જવા દેવાનું છે. આપણે પાણી સરસ નીતરી ગયું છે. આપણે કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું છે, તેમાં આપણે સૂકવી દેવાના છે. એકદમ આપણે પાણી નિતારી લેવાનું છે. ત્યારબાદ આપણે ચોખાને આ રીતના દાળને છે તે બધું એકદમ સરસ પોળું કરીને સૂકવી દેવાનું છે. જો તમારે તડકો આવતો હોય તો 10થી 15 મિનિટ માટે તડકા નીચે રાખી શકો છો. પંખા નીચે પણ સરસ સુકાઈ જશે. આ રીતના આપણે 10થી 15 મિનિટ સુકાવા દેશું. આપણે દાળ ચોખા સુકાય ત્યાં સુધીમાં આપણે ગ્રીન ચટણી બનાવીશું, ઈદડા સાથે ખાઈ શકાય તેવી. આપણે એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં 2 મરચાં, તીખાશ તમે જેવી ખાતા હોવ તેવી પ્રમાણ લઈ શકો છો. 1 ઇંચ આદુનો ટુકડો, માંડવીના બી, સિંગદાણા ને લીલા ધાણા ભાજી.
એક ચપટી હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આપણે ખાટી મીઠી ચટણી બનાવવા માટે સાકર નાખીશું થોડીક. એકદમ મસ્ત ખાટી બને તેના માટે આપણે દહીં નાખીશું 2 ચમચી અને 2 ચમચી જેટલું પાણી નાખીશું. હવે આને આપણે ક્રશ કરી લેશું. એ મસ્ત ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક વાસણમાં કાઢી લેશું. આપણે 15 મિનિટ થઈ ગઈ છે, સરસ સુકાઈ ગયું છે. હવે આને આપણે થોડું એવું શેકી લેશું, એટલે ભેજ હોય તો ઉડી જાય. આપણે લાંબા સમય સુધી સ્ટોર કરવું છે એટલા માટે. જો તમારે સ્ટોર ન કરવું હોય, મહેનત વધારે પડતી હોય એવું લાગે તો તમે ભીના કપડાં વડે સાફ કરી દાળ ચોખાને તમે ક્રશ કરી શકો છો. આપણે એક નોનસ્ટિક પેનમાં નાખી દીધું છે. આપણે એને પેન તપી જાય ત્યાં સુધી રાખવાનો છે. ત્યારબાદ આપણે એકદમ સ્લો ગેસ કરી નાખવાનો છે અને 2થી 3 મિનિટ માટે આપણે શેકવાનું છે, એટલે બધું અંદર ભેજ હશે તે નીકળી જશે. આપણે આનો કલર ચેન્જ નથી થવા દેવાનો, બ્રાઉન કે આછો બ્રાઉન કલર, આપણે કલર તેને તે રહેવા દેવાનો છે, પણ તેનો ભેજ ઉડાડવાનો છે. આપણે પેન ગરમ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખશું અને આને 2થી 3 મિનિટ માટે શેકીને રાખી દેશું. જો આ રીતના તમારી પાસે પ્રીમિક્સ તૈયાર હશે તો તમે 10 મિનિટમાં ગમે ત્યારે 10 મિનિટમાં બનાવી શકો છો. આપણે 10 મિનિટ પલળવા દેશું ને 10 મિનિટ ચડવામાં, એટલે કુલ ટોટલ 20 મિનિટમાં આપણે ફટાફટ બની જશે. આ રીતના આપણે ચમચો ચલાવતા જ રહેવાનું છે, પેચીલા વડે કે ચમચા વડે. આપણે 3 મિનિટ થઈ ગઈ છે. હવે પૌવા તેમાં ઉમેરી દેશું. પૌવામાં પણ આપણે ભેજ હોય તો નીકળી જાય અને એકદમ ધીમા ગેસે આપણે સરસ શેકી લેશું ફરી 2થી 3 મિનિટ માટે. જો આમાં તમારે વધારે મહેનત પડતી હોય એવું લાગે તો તમે મેં આગળ બતાવ્યું તે પ્રમાણે કરી શકો છો. તે પણ આપણે ભીને કપડે લૂછીને 5થી 10 મિનિટ માટે સુકાવા દેશું તો ત્યારબાદ આપણે રોસ્ટ કરવું નહીં પડે. હવે સરસ આપણે શેકાઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું ને આને ઠંડુ થવા દેશું. આપણે સરસ ઠંડુ થઈ ગયું છે. હવે તેને આપણે ક્રશ કરી લેશું. મિક્સર જાર લઈ લેશું. તે મિક્સર જારમાં ક્રશ કરી લેશું. આપણે એકદમ રવો આવે છે સૂજી, તેવું આપણે ક્રશ કરવાનું છે. આપણે ક્રશ કરીને આપણે કોઈ પણ ચારણું લઈને ચારી લેશું. કોઈ આખું રહી ગયું હોય તો આપણે નીકળી જાય, એટલે આ રીતના ચારી લેવાનું છે.
તે સરસ આ રીતના ક્રશ કરી લેવાનું છે. એકદમ આપણે રવો આવે છે તે ઉદળવાનું છે, એકદમ ફાઇન નહીં. આ રીતના બનાવીશું એટલે આપણે અસલ મસ્ત મજાના દુકાન જેવા મળે તેવા જ બનશે. હવે મારે બે ડીશ જ બનાવવાની છે, એટલે આપણે એક વાટકીનું બનાવીશું. એ એક વાટકી લોટ લીધો છે, તેમાં એક વાટકી આપણે દહીં નાખી દઈશું. ખાટું દહીં લેવાનું છે. ખાટું દહીં હશે તો એકદમ મસ્ત થશે ને તમારી પાસે ખાટું દહીં ન હોય તો ખાટી છાશ પણ લઈ શકો છો. એક વાટકી પાણી નાખી દઈશું, સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું અને આ બધું સરસ આપણે એકદમ મિક્સ કરી લેવાનું છે. પાણી ઘટશે તો આપણે આ નાખીશું. આપણે ચોખા ઉપર આધારિત છે કેટલું ઓબ્ઝર્વ કરે એ. એટલે આ રીતના આપણે સરસ બેટર તૈયાર કરી લેવાનું છે. એ થોડું પાણી નાખી દઈશું, અડધી વાટકી જેટલું ફરી પાણી આપણે ઉમેર્યું છે. આપણે આ રીતના બેટર તૈયાર કરવાનું છે. આપણે મસ્ત બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. આપણે 15 મિનિટ થઈ ગઈ છે. એકદમ મસ્ત આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતના થિકનેસ રાખવાની છે ને એવું લાગે કે થોડું આપણે વધારે થિકનેસ છે તો થોડુંક આપણે પાણી ઉમેરી દઈશું. આપણે 1/4 કપ પાણી નાખ્યું છે. હવે આપણે ઈનો નાખી દઈશું એક પાઉચ. અને થોડું એવું આપણે તેલ નાખીશું એટલે એકદમ સોફ્ટ બને. હવે એક જ ડાયરેક્શનમાં આપણે ફેટી લેવાનું છે. આપણે આ રીતના ફેટશું એટલે એકદમ મસ્ત આપણે ઈદડા બનશે. આપણે ઈનો નાખીએ તે પહેલાં આપણે એક પ્લેટમાં ઓઇલ કરીને રાખી દેવાની છે, એટલે આપણે ફટાફટ ખીરું તૈયાર કર્યું હોય તે નાખવું હોય તો નાખવા થાય. આપણે સરસ ફેટાઈ ગયું છે. આપણે પ્લેટ લઈ લીધી છે. હવે તેમાં આપણે ખીરું નાખી દઈશું. તમારે જેવી થિકનેસ રાખવી હોય તે પ્રમાણે નાખી શકો છો. મેં 2.5 ચમચા નાખ્યું છે. આપણે ઉપરથી મરી પાવડર સ્પ્રિંકલ કરી દેશું. હવે આને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. એકદમ સરસ 10 મિનિટ માટે ચડવા દેશું ફૂલ ગેસ ઉપર. આપણે 10 મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. એકદમ સરસ આપણે છરી વડે તપાસી લેશું, એકદમ ક્લીન આવે છે. આપણે ઇડલીડા ચડી ગયા છે ને ઠંડા થવા દેશું. આપણે મસ્ત ઈદડા ઠંડા થઈ ગયા છે. હવે આપણે પીસ પાડી લેશું.
આપણે પીસ મસ્ત પડી ગયા છે, એકદમ સોફ્ટ અને જાળીદાર આપણા ઈદડા તૈયાર થઈ ગયા છે. આપણે ખાવાની મજા પડી જાય તેવા ઈદડા આપણે તૈયાર થઈ ગયા છે. આ ઈદડા આપણે ઉનાળામાં આ રીતના બનાવ્યા હોય તો આપણે ખાવાની મજા આવે છે. આપણે ઉનાળામાં આથાવાળું ન ખાતા હોય ને આ રીતના બનાવીશું તો બધાને ભાવશે. આપણે આથાવાળું ઘણાને પસંદ ન હોય તો આ રીતના બનાવીશું તો બધાને ફેવરેટ થઈ જશે. અને તે આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. એકદમ સરસ આપણે મસ્ત મજાની ગ્રીન ચટણી બનાવી છે, તેને સાથે આપણે સર્વ કરીશું. આપણે એકદમ મસ્ત અને મોઢામાં મેલતા જ પીગળી જાય તેવા આપણા ઈદડા તૈયાર થઈ ગયા છે, એકદમ જાળીદાર અને ખાવાની પણ આપણે એટલી મજા આવે. આપણે આ રીતના કરીશું તો આથા વગર લેવાની ઝંઝટ વગર ફટાફટ બની જશે અને ખાવાની પણ આપણે એટલી મજા આવશે. આપણે ઉનાળામાં ઓછા તેલમાં ખાવાની વસ્તુ આપણે ઈચ્છા થાય તો ખાટું આ રીતના બનાવીશું તો બધાનું પસંદ બની જશે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.